ઉત્તર પ્રદેશના સીતાપુરમાં એક જ પરિવારના પાંચ સભ્યોની ઘાતકી હત્યા કરવામાં આવી છે. નવાઈની વાત તો એ છે કે આરોપી યુવકે પોતે પણ આત્મહત્યા કરી લીધી હતી. એટલે કે એક જ પરિવારના છ લોકોએ આ દુનિયાને અલવિદા કહી દીધું છે. જણાવવામાં આવી રહ્યું છે કે આ સનકી યુવકે તેની માતાને ગોળી મારી, પછી પત્નીને હથોડીથી માર માર્યો અને બાળકોની પણ હત્યા કરી નાખી. મથુરા પોલીસ સ્ટેશન વિસ્તારના પલ્લાપુરમાં આ ઘટનાને અંજામ આપ્યા હોવાનું જાણવા મળ્યું છે. શનિવારે સવારે ગામ લોકોને આ ઘટનાની જાણ થતાં સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર આરોપી માનસિક રીતે બીમાર હતો અને ખૂબ દારૂ પીતો હતો. શુક્રવારે રાતે તેને પહેલાં પોતાના બાળકોને છત પરથી ફેંકવાનું કામ કર્યું, ત્યારબાદ માતાને ગોળી મારી અને પછી તેની પત્નીની હથોડીથી માર મારી હત્યા કરી દીધી હતી. હત્યાનું કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી, પરંતુ પોલીસના જણાવ્યા મુજબ આરોપી માનસિક રીતે બીમાર હતો અને તેની હાલત લાંબા સમયથી સ્થિર નહોતી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી, શેર કરી, ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.